દોસ્તો, શનિવારે ભૂલથી પણ આ પાંચ વસ્તુ ન ખરીદવી જોઈએ, નહીતર શનિદેવનો ભયંકર પ્રકોપ આપણા પર પડે છે અને 99% લોકો આ ભૂલને કરે છે. કઈ છે આ પાંચ વસ્તુ, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો અને અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય શનિદેવ લખી દેજો. દોસ્તો, હિન્દુ ધર્મના સપ્તાહમાં તમામ દિવસો અલગ અલગ દેવી દેવતાઓને સમર્પિત છે અને શાસ્ત્ર અનુસાર શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત છે. એટલે શનિવારે વ્રત કરવું અને પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. શનિવારે વાળ કે નખ ન કાપવા જોઈએ અને શનિવારે ઘણી વસ્તુ ન ખરીદવી જોઈએ, નહીતર શનિદેવ નારાજ થઈ શકે છે. હવે જાણીએ કે શનિવારે શું ન ખરીદવું જોઈએ. પહેલું, શનિવારે મીઠું ન ખરીદવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે મીઠું ખરીદવાને અશુભ માનવામાં આવે છે અને શનિદેવ ગુસ્સે થઈ શકે છે. એટલે શનિદેવના પ્રકોપથી બચવા માટે આ દિવસે મીઠું ન ખરીદવું જોઈએ. અને માનવામાં આવે છે કે શનિવારે મીઠું ખરીદવાથી દેવું વધે છે અને આર્થિક પરિસ્થિતિ ખરાબ થાય છે. બીજું, શનિવારે લોખંડની વસ્તુ ન ખરીદવી જોઈએ. શાસ્ત્ર અનુસાર શનિવારે લોખંડની વસ્તુ ખરીદવાથી શનિદેવનો પ્રકોપનો સામનો કરવો પડે છે. અને જો શનિવારે લોખંડની વસ્તુ ખરીદો છો તો ઘરે ન લાવતા, તે બીજા દિવસે ઘરે લઈને આવજો. આ પ્રકારથી કરવાથી નુકસાનથી બચી શકો છો. ત્રીજું, શનિવારે કાતર ન ખરીદવી જોઈએ, તેને અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી પરિવારમાં ઝઘડા વધી શકે છે અને સંબંધોને સારા રાખવા માટે શનિવારે કાતર ન ખરીદવી જોઈએ. ચોથું, શનિવારે શનિદેવને સરસવનું તેલ ચડાવવામાં આવે છે, પરંતુ શનિવારે સરસવનું તેલ ક્યારેય ન ખરીદવું જોઈએ અને આવું કરવાથી આરોગ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. અને પાંચમું, શનિવારે કાળા રંગના કપડાં, ચંપલ, સાવરણી અને કોલસાને ખરીદવાને અશુભ માનવામાં આવે છે. એટલે શનિવારે આ વસ્તુ ખરીદવાથી શનિ દોષ ઉત્પન્ન થાય છે અને આપણા કામમાં અડચણ આવે છે.